અમદાવાદ શહેરના એસજી હાઇવે સ્થિત પેલેડિયમ મોલ ખાતે ક્રાફ્ટ ફેસ્ટિવલ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ અને ક્રાફ્ટ રૂટ્સના સ્થાપિકા અનાર પટેલ દ્વારા આ ક્રાફ્ટ ફેસ્ટિવલનો શુભારંભ કરવામાં આવશે, જે આગામી 20 એપ્રિલ સુધી ચાલશે. આ ક્રાફ્ટ ફેસ્ટિવલમાં આનંદીબેન પટેલ હસ્તકલા કલાકારો તથા સંવાદ કર્યો હતો અને તેમના કાર્યની પ્રશંસા કરી હતી, તેમને વધુ ઉત્સાહિત કર્યા હતા. આ ક્રાફ્ટ ફેસ્ટિવલમાં દેશભરની હસ્તકલા અને પરંપરાગત કળાની ચીજવસ્તુઓને પ્રદર્શિત કરવામાં આવી છે.
ઇનડિરેક્ટ આર્ટિઝનનું આ એજ્યુકેશન થઈ જાય છે, એનું સેલ થાય છે અને ઘણા કારીગરો એવા છે કે જે અમારી સાથે જોડાયા, જો એ 20 લોકોને ગામમાં કામ આપતા હોય, પણ કન્ટિન્યુઅસ અમારા એક્ઝિબિશનના સપોર્ટના લીધે આજે એમના અંડરમાં 150-200 લોકોને એ લોકો રોજગારી પૂરી પાડે છે. તો ફ્રન્ટમાં આપણને એમ લાગે કે એક કારીગર બેઠો છે, ના, પણ એ ગામડામાં નીચે બહુ જ બધા કારીગરોને કામ આપે છે અને જેના લીધે કદાચ ગામડાઓ જીવતા છે, કારણ કે એગ્રીકલ્ચર અને ક્રાફ્ટ બંને સેક્ટર પેરેલલ જાય છે અને એટલા માટે વધારે ને વધારે લોકો સુધી એમ્પ્લોયબિલિટી પહોંચે છે.
અમે કોઈ ડ્રોઈંગ કે પ્રિન્ટ કરતા નથી. અમે તમે જોઈ શકો છો, બંને સાઈડ નેરીકોમી ટેકનિક કહે છે આને. અને આ કામ મારા મોટાભાઈ કરે છે અને અમે સાથે 8-10 જણનું ગ્રુપ છે, અમે બધા કામ કરીએ છીએ. જાપાનીઝ ટેકનિક છે અને અમારા મોટાભાઈ કામ કરે છે. અને આ અલગ અલગ બ્લોકમાંથી, ક્લેમાંથી બ્લોક બનાવવામાં આવે છે. તેને સાઇઝ કરીને પછી એની વસ્તુ બનાવવામાં આવે છે, જે બંને સાઈડ તમને સેમ દેખાશે, આગળ પાછળ બે સેમ દેખાશે. એને નેરીકોમી ટેકનિક કહે છે.